આ ક્ષણ અમારા માટે ખૂબ જ ખાસ છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેમ કે આઠ વર્ષથી અમે આ જ રીતે મહાસન્માનનું આયોજન કરતા હોઈએ છીએ અને મુખ્યમંત્રીના હસ્તે આ જ રીતે તમામ મહાનુભાવોનું સન્માન થતું હોય છે. અને હવે સમય આવ્યો છે કે જ્યારે મુખ્યમંત્રી તેમનો કિંમતી સમય કાઢીને અમારી વચ્ચે ઉપસ્થિત થયા છે, ત્યારે તેમને સાંભળવા પણ ખૂબ જ જરૂરી બની જાય છે. જેટલા પણ મહાનુભાવો જે સન્માનિત થયા છે તેમના માટે બે શબ્દ માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના શબ્દો જરૂરી છે એમના ઉત્સાહમાં વધારો કરવા માટે. Please sir.
Zee ચોવીસ કલાક ચેનલ દ્વારા આયોજિત મહાસન્માન કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત એડિટર શ્રી દીક્ષિતભાઈ સોની, સીઈઓ શ્રી અભયભાઈ ઓઝા, મારી સામે મંચની સામે ઉપસ્થિત અમારા અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શહેરના અધ્યક્ષ અને ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ, કૌશિકભાઈ જૈન, પક્ષના એક અમારા ધારાસભ્ય શ્રી દિનેશભાઈ કુશવાહ, આવી ગયા છો તમે એમના, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, પ્રદેશના સહપ્રવક્તા શ્રી શ્રદ્ધાબેન રાજપૂત, એએમટીએસના ચેરમેન શ્રી ધરમશીભાઈ દેસાઈ, કાઉન્સિલર શ્રી કાંતિભાઈ પટેલ, આમંત્રિત મહાનુભાવો, એવોર્ડ વિજેતાઓ, સૌને મારા નમસ્કાર. આજે તમારા બધાને એવોર્ડ એકદમ સ્પીડમાં અપાવડાયા, કે બે દિવસ પહેલાંનો કાર્યક્રમ આજે અને આજે પણ મારે પાછું જવાનું થયું છે, એટલે અત્યારે આવું ના આવું એવું ચાલતું હતું. પછી એમનો ફોન આવ્યો કે ના ભાઈ, આમાં તો મારે આવીને તો જવું જ પડશે, એટલે મેં કહ્યું ચાલો તારે, કારણ કે બે દિવસથી આપનો પણ મને કીધું ઘણા બધા તો બે દિવસથી બહારગામથી આવ્યા હોય એટલે બે દિવસથી અહીંયા રોકાઈ ગયા છે, ટાઈમ આખો બદલાઈ ગયો એટલે. પણ એટલે આમાં એમનો કોઈ વાંક નથી, અમારા તરફથી જ આ બધું ચેન્જિંગ આયા કર્યા છે.
એટલે અમારે જ્યારે દરેકે દરેક ક્ષેત્રમાં, જુદા જુદા ક્ષેત્રમાં તમારું ખૂબ સારું યોગદાન હોય અને એમાંય આપણે બધાએ જાણીએ છીએ એમ કે પ્રેસ એટલે અખબાર જગત હોય કે પ્રેસ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, એ આપણને બધાને છાપે ચડ્યા તો શું થાય એ આપણને ખબર છે. એની જગ્યાએ આવું સારું દાયિત્વ પણ નિભાવે છે એ આપણા બધા માટે આનંદની વાત છે કે ભાઈ Zee ચોવીસ કલાક દ્વારા આ પ્રોત્સાહન કરવાનો દરેક ક્ષેત્રે. અને આજે જે બધાને એવોર્ડ મળ્યા છે બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે હમણાં તો સલંગ તમે જોતા હશો એમ કે ભાઈ આજે ઓગણત્રીસમી ફેબ્રુઆરી એટલે લીપ ડે, લીપ યર અને લીપ ડે આજે એમ લીપ યરનો લીપ ડે, લીપ એટલે કૂદકો, એટલે તમે તમારી રીતે જ્યાં જ્યાં કૂદકો માર્યો છે એમ અત્યારે જ્યારથી નરેન્દ્રભાઈ બેઠા ત્યારથી આપણા માટે દરેકે દરેક વર્ષ લીપ યર છે. દરેકે દરેક વર્ષ તમે જુઓ તો ખરા કેટલા દરેકે દરેક ક્ષેત્રે, શિક્ષણ હોય, વેપાર જગત હોય, એગ્રીકલ્ચર હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય. હમણાં તમે જુઓ તો ગુજરાતમાં જ એક વીકમાં એક લાખ ને દસ હજાર કરોડ રૂપિયાના કામ, વિકાસના કામો અહીંયા આગળ હમણાં વડાપ્રધાનશ્રી અહીંયા હતા ને એમણે ખાતમુહૂર્તને લોકાર્પણ કરીને ગયા છે. એક લાખ કરોડ રૂપિયા એટલે શું થાય એમ? અને એનું કારણ શું? આ થવાનું કારણ શું? આ કેવી રીતે શક્ય બને? તો કે ભાઈ આપણું અર્થતંત્ર જેટલું વધારે ને વધારે આગળ વધતું જાય છે કે દસ નંબર ઉપરથી આપણે પાંચ નંબર ઉપર આવ્યા અને પાંચ નંબર ઉપર આવ્યા છતાં આપણને એમ લાગે છે કે ખૂબ સારી રીતે આપણું અર્થતંત્ર ચાલી રહ્યું છે. તો જ્યારે ત્રીજી વખત બેસીને ત્રીજા નંબર ઉપર આવીશું ત્યારે આપણે હજુ એના કરતાં વધારે આપણને આનંદ થશે કે ના, ખરેખર જે વિકસિત દેશો જે પ્રમાણે આપણે બધાને ઘણી વખતે કેવું હોય કે બધી નાની નાની વાતો કરતા હોઈએ તો કે ભાઈ ફોરેનમાં તો પેલા સફાઈ કર્મચારી હોય ને એ ગાડી લઈને જાય, એવી આપણે વાતો બધાને મગજમાં નાની મોટી અમારી વખતે બધા કરતા, એટલે હું તો મારા પ્રમાણે ઉદાહરણ આપું છું, પણ આવી વાતો આપણે બધાને સાંભળવા મળી હોય તો એ દિવસો આપણા દૂર નથી એટલું સમજીને ચાલો.
અને આજે હું હમણાં હમણાં એક સફાઈનો કાર્યક્રમ અમે રાખ્યો હતો, એમાં હું સફાઈના કાર્યક્રમમાં ગયો તો એક છોકરો મને કહે કે તમારી સાથે મારે ફોટો પડાવવો છે. મેં કહું સારું, હું બેસું ખુરશીમાં, તું પણ કે હું મારા ફોનથી પડાવીશ, મારા ફોનથી હું તમારી જોડે હું ફોટો પડાવું. તો કે હું ઘેર જઈને લઈને આવું. મેં કહું સારું ભાઈ, તું લઈ આય તારે, હું બેઠો છું. એ જઈને લઈ આવ્યો અને એણે ફોટો પાડ્યો. મેં કહું તારા પપ્પા કરે છે શું? એની પાસે લેટેસ્ટ ફોન હતો. એટલે મેં કીધું તારા પપ્પા કરે છે શું? તો કે મારા પપ્પા સફાઈ કર્મચારી છે. એટલે તમે સમજી શકો છો કે જે હું બોલું છું તો તમે અત્યારે બધી ફેસિલિટી છે દરેક જણ પાસે. આયોજનમાં ક્યાંક ને ક્યાંક આપણે હજુ કાચા પડતા આવીશું પોતપોતાની રીતે, દરેક જણની વાત નથી પણ પોતપોતાની રીતે. બાકી તો આપણા ત્યાં આગળ અત્યારે જેને ખરેખર આગળ આવવું હોય, વિકસિત ભારત તરફ આગળ વધવા માટે નરેન્દ્રભાઈએ આખો ગેરંટી રથ દરેકના ઘેર સુધી, છેવાડાના ગામ સુધી મોકલ્યો છે. એટલે તમે તમારે સરકારના મળતા લાભો તમે લો અને તમારા છોકરાઓને જે ભણાવવા હોય તો ભણાવો, તમારા બિઝનેસમાં વધારો કરો બિઝનેસમાં વધારો કરો, જ્યાં એ પૈસા બચત થાય છે એનો ઉપયોગ કરો તમે, અને તો જ તમે વિકસિત ભારત તરફ આગળ જઈશું. આપણે એક જણ કે એક સિટી આગળ વધારવાથી નથી થવાનું. માન્ય વડાપ્રધાનશ્રી તો આખો દેશ એક ભારત શ્રેષ્ઠ ભારતની કલ્પના કોઈને નથી કરી. પૂર્વાંચલમાં તો આપણે કોઈ અત્યારે હમણાં મારા ત્યાં અહીંયા આગળ આવે છે તો એ લોકો ના પાડતા કે અમને તો કોઈ ગણતા જ નહોતા, દેશમાં જ નહીં. આ તો ત્રણસો સિત્તેર ગયા પછી હવે એમ થાય કે આખો દેશ એક થયો આપણો. હવે થોડુંક એમ થાય કે ફરવાની એ મજા આવશે ત્યાં આગળ, કારણ કે નિશ્ચિંત થઈને ફરવાની જગ્યાએ ટેન્શન થાય મજા શું આવે ફરવામાં? ફરવાની સ્થળ છે જ્યાં આપણું એમ કહેવાતું કે ભાઈ એ તો સ્વર્ગ છે ધરતીનું. હવે ધરતીના સ્વર્ગ ઉપર જ ટેન્શન લઈને કેવી રીતે ફરાય, મજા કેવી રીતે આવે? પણ એટલે એ આજે એ તાકાત, એ નેતૃત્વ આપણી પાસે છે અને એ નેતૃત્વ સાથે આપણે ઇલેક્શન આવ્યું છે એટલે અમે તો કહીશું જ કે તમારા બધાનો એમાં સહયોગ રહેવાનો જ છે અને તમારા થકી જેટલો વધારે સહયોગ મળે અને માન્ય નરેન્દ્રભાઈને આપણે ચારસો પાર સાથે બેસાડવા છે.
તો ચારસો પાર સાથે બેસાડવા માટે આપણે સૌ સાથે મળી અને એમનો જ કાર્યમંત્ર છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. એટલે દરેક જણ સાથે રહેશે, સાથે પ્રયાસ કરીશું તો જ આગળ વધે. બાકી ગવર્મેન્ટની ગમે તેટલી યોજનાઓ પડે કે ના પડે, પણ એમાં આપણો સહયોગ મળે પછી તમારે એને ચાર ચાંદ લાગે. અને આપણે બધાએ, તમે તો બધા અહીંયા આગળ કોઈક ને કોઈક ક્ષેત્રે ખૂબ સારું યોગદાન, અને આજે બહેનો અને ખૂબ આજે જે એવોર્ડ મળ્યા છે એમાં બહેનો પચાસ ટકા છે એવું મને લાગ્યું. મેં તો પણ ખૂબ સારી બહેનોનું પણ યોગદાન છે અને એ જ આપણી તાકાત છે અને એ તાકાતથી આપણે આગળ વધીશું. એટલે કહેવાય ને કે હવે સમોવડિયા થઈ ગયા છે અને બે સમોવડિયા થાય તો પછી આગળ વધવામાં વાર ના લાગે. એ પ્રમાણે આપણે આગળ વધીશું અને બે હજાર ચોવીસમાં ફરીથી માન્ય નરેન્દ્રભાઈને ચારસો સીટ સાથે બેસાડીએ અને આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ઝી ચોવીસ કલાક મહાસન્માન બે હજાર ચોવીસ. અભિનંદન છે તમામ સન્માનિત વિજેતાઓને. ફરી એકવાર તાલીઓના ગડગડાટથી આપણે મુખ્યમંત્રી શ્રી તેમજ તમામ વિજેતાઓને વધાવી લઈશું. હવે કાર્યક્રમના અંતિમ પડાવ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તમામ સન્માનિતોને આપણે સન્માનિત કર્યા છે અને આ આનંદની ક્ષણ એટલા માટે પણ છે કેમ કે ખુદ મુખ્યમંત્રી આપણી વચ્ચે ઉપસ્થિત રહીને એમના હસ્તે રાજ્યના આ તમામ એ વિજેતાઓને સન્માનિત કર્યા છે. વિજેતા એટલા માટે કે તેમણે પોતાના જીવનમાં જીત મેળવી છે અને એટલા માટે જ આ તમામ માંધાતાઓનું અભિવાદન અને તેમને સન્માનિત કર્યા તે બદલ મુખ્યમંત્રી શ્રીનો ખૂબ ખૂબ આભાર છે. હું વિનંતી કરીશ અમારા દીક્ષિત સરને, એડિટર દીક્ષિત સરને વિનંતી કરીશ કે તેઓ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મોમેન્ટો આપીને તેમનો આભાર અભિવાદન કરે. તાલીઓના ગડગડાટથી આપણે આ ક્ષણને પણ વધાવી લઈશું. મુખ્યમંત્રી શ્રી, આપ આપનો કિંમતી સમય કાઢીને અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. અમને આનંદ છે કે આ વર્ષે પણ ઝી ચોવીસ કલાકના આમંત્રણને આપે સ્વીકાર્યું છે અને આપ અહીં પધાર્યા છો. ખૂબ ખૂબ આભાર સર, ખૂબ ખૂબ આભાર. સર આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છીએ કેમ કે સમય ખૂબ જ ઓછો છે અને શેડ્યુલ ખૂબ જ વ્યસ્ત છે અને એટલા માટે જ મુખ્યમંત્રી શ્રી આ વ્યસ્ત શેડ્યુલની વચ્ચે પણ આપણી વચ્ચે ઉપસ્થિત થયા એટલે જ આ ક્ષણ આપણા માટે ખૂબ જ અનેરી અને મહત્વપૂર્ણ થઈ જાય છે. તાલીઓના ગડગડાટથી આપણે એમને વિદાય આપીશું. ખૂબ ખૂબ આભાર સર, આપ અમારી વચ્ચે પધાર્યા, ખૂબ ખૂબ આભાર.
તો આ હતા દેશના નંબર વન સ્ટેટ ગુજરાતના એવા ચહેરાઓ જેમણે પોતપોતાના ક્ષેત્રમાં ઘણી મહેનતથી એક મુકામ હાંસલ કર્યો છે, એવું મુકામ હાંસલ કર્યો છે કે જે ગુજરાતની ચમક વધારી રહ્યો છે અને એટલા માટે જ હાલ તેમને આપણે સન્માનિત કર્યા છે. અન્ય કેટલાક મહાનુભાવો છે, તેમને સન્માનિત કરવાના છે, પણ તે પહેલા આપણે નાનકડો વિરામ લઈશું. ખાસ હાઈટીનું આયોજન પણ કર્યું છે, તો please serve yourself. Thank you.